ડભોઇ પોલીસ સ્ટેશનમાં વર્ષ 2023માં નોંધાયેલા પોક્સો અને દુષ્કર્મની ફરિયાદનો case Dabhoi Additional District and Sessions કોર્ટમાં ચાલી જતા સમગ્ર બનાવમાં 17 વર્ષીય સગીરાને લગ્નની લાલચ આપી આરોપી મનોજ ગોપાલ રાવળનાઓ ભગાડી લઈ જઈને તેને ગોંધી રાખીને અવારનવાર દુષ્કર્મ આચર્યું. બાદમાં પોલીસને હાથે ઝડપાયા બાદ સગીરા 2 માસ ગર્ભવતી હોવાની મેડિકલ તપાસમાં ખુલાસો થયો હતો. નામદાર કોર્ટ પાસે પરવાનગી બાદ ગર્ભનો નિકાલ કરવામાં આવ્યો હતો. સાથે જ સમગ્ર case Dabhoi Additional District and Sessions કોર્ટમાં જજ HG વાઘેલાનાઓ સમક્ષ ચાલી જતા સરકારી વકીલ HB ચૌહાણની દલીલો અને પુરાવાને ધ્યાનમાં રાખી ગુના સંદર્ભે આરોપી મનોજ ગોપાલ રાવળને સગીરાને ભગાડી જવા સંબંધે 3 વર્ષની સજા અને 3000નો દંડ, ગોંધી રાખવા બદલે 5 વર્ષની સજા અને 5000નો દંડ, અવારનવાર શારીરિક દુષ્કર્મ કરી સગીરાને સગર્ભા બનાવવા માટે 20 વર્ષની સજા તેમજ 25,000નો દંડનો હુકમ કરી 33,000નો દંડ અને એકી સાથે સજા ભોગવવાનો હુકમ કર્યો છે. પોક્સો અને દુષ્કર્મના ગુનામાં સમાજમાં દાખલો બેસે તેવો ચુકાદો આપ્યો છે.
આજથી એકાદ વર્ષ પહેલાં ડભોઇ પોલીસ સ્ટેશનના હદ વિસ્તારમાં રહેતા ફરિયાદી ભોગ બનનારની સગીર વયની દીકરીને લગ્નની લાલચ આપી પટાઈ ફોસલાઈ ભગાડી લઈ ગયા અંગેની ફરિયાદ નોંધાયેલી. તે ફરિયાદના કામે આરોપી મનોજ ગોપાલ રાવળ નાઓને ભોગ બનનાર સાથે પોલીસે ઝડપી પાડી હાજર કરેલ અને તેમાં ભોગ બનનારની મેડિકલ તપાસણી થતાં સગર્ભા હોવાનું માલુમ પડેલ. ત્યારબાદ ભોગ બનનારના ગર્ભના નિકાલની કાર્યવાહી નામદાર કોર્ટની પરમિશનથી કરવામાં આવેલી અને આ સમગ્ર ઘટનાવાળો કેસ મહેરબાન ડભોઈના એડિશનલ ડિસ્ટ્રિક્ટ એન્ડ સેશન જજ શ્રી HG Vaghela સાહેબની કોર્ટમાં ચાલી જતા ભોગ બનનારને ભગાડી જવા સંબંધે 3 વર્ષની કેદ તેમજ રૂપિયા 3000 દંડ તેમજ ગોંધી રાખવા સંબંધે રૂપિયા 5000 દંડ તેમજ 5 વર્ષની સજા તેમજ ભોગ બનનારને સાથે અવારનવાર શારીરિક દુષ્કૃત્ય કરી તેને ગર્ભવતી બનાવવા સંબંધે 20 વર્ષની કેદ તેમજ રૂપિયા 25,000 દંડ ભરવાનો હુકમ કરેલ છે. તેમજ નામદાર કોર્ટે ભોગ બનનારને રૂપિયા 4 લાખ વળતર ચૂકવવા માટે જિલ્લા કાનૂની સેવા સત્તા મંડળ વડોદરા નાઓને હુકમ કરેલ છે.